તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે ત્રેવીસ પાંચ બે હજાર પચીસને વાર છે શુક્રવાર. શુક્રવારના રોજ તમને લસણની આવકને હરાજીની વાત કરું તો લસણની આવક છાપરા નંબર નવમાં પિલર નંબર એકથી અઠ્યાવીસ તરફ થયેલ છે ને હાલ હરાજીનું કામકાજ જો છેલ્લે પિલર હવે પહોંચી ગયું છે. હાલ તોલનું કામકાજ ચાલુ છે, જોઈ શકો છો. આવકની વાત કરું તો આવક બહુ ખાસ નથી, વરસાદી વાતાવરણ હોય એના હિસાબે આવક પણ ઓછી જ થઈ છે હાવ. જોઈ લે દેશીઓ નવસો પાસઠ રૂપિયા, નવસો પાસઠમાં વેચાણું છે. જોઈ લ્યો, દેશી લસણ છે, આછા પડદાનું લસણ છે. જોઈ લ્યો, આ દેશી માલો સારો છે, મીડિયમ ક્વોલિટી છે પણ ફૂલ પડદાવાળો માલ છે, સુપર ક્વોલિટી, ફૂલ લાડુ હો. જોઈ લ્યો, આ દેશી હો છે જ, આછા પડદાનો માલ છે, બાકી માલ ચોખ્ખો છે, એકદમ ચોખ્ખો માલો, સુપર ક્વોલિટી છે. જોઈ લ્યો. બજારોની વાત કરું તો ચારસોથી લઈને ચૌદસો પચાસ લગીના માલ આજ વેચાણા છે બજારું. જોઈ લ્યો, આ માલ છે સુપર, જોઈ લ્યો લાડવા ટાઈપ માલો, આછી પડદીનો છે, છે ગુલાબી પત્તીવાળો માલ છે, બાકી સાઈઝમાં કાંઈ ઘટે નહીં, ફૂલ સાઈઝવાળો માલ છે. આનો ભાવ થયો છે તેરસો ને એકાસી રૂપિયા છે. માલ સારો સુપર, જોઈ લ્યો ગોલા ટાઈપ, તેરસો એકાસી રૂપિયા. તો જોઈ લ્યો, હવે જોખવાનું કામકાજ પણ પૂરું થવા આવ્યું છે. હવે જોઈ લ્યો, તોલાઈ કામકાજ પણ પૂરું થઈ ગયું છે હવે. ને આજની બજારની વાત કરું તો આજે બજાર થોડું એવું નરમ જોવા મળ્યું છે. આજે સો દોઢસો રૂપિયા આજે થોડુંક હળવી બજાર કાલ કરતા છે. તો આજની બજાર તો નીકળી છે ચારસો રૂપિયાથી લઈને તેરસો પચાસ રૂપિયા લગીના માલનું વેચાણ આજે થયું છે, હરાજીમાં બોલાયા છે. જોઈ શકો છો. તો હવે અત્યારે હરાજીનું કામકાજ તો કયુંનું પૂરું થઈ ગયું, તોલનું કામકાજ પણ પૂરું જ થવા આવ્યું છે. ને આવક હાલ લસણની તો ચાલુ છે, પણ વરસાદી વાતાવરણ હોય તો જગ્યા હશે ત્યાં સુધી જ આવક ચાલુ છે. બાકી બજાર તો તમને મેં જણાવી જ દીધી. તો ચાલો હવે અત્યારે તો આ વિડીયોમાં આટલું જ, વધુ વિડીયો સાથે કાલે ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે કાલે ફરી મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.